જય શ્રી રામ, જય શ્રી રામ. આ હાઈવે રોડ સાગરથી છતરપુરનો, આ બાજુ છતરપુર જાય અને આમાં સાગરથી આવે. જે આ દિવસ દેખાય ને એ સાગર આવ્યું અને આ બાજુ આપણે છતરપુર જવાનું છે મારે વાઘેશ્વર ધામ. તો વચમાં સાપરિયા સરકાર હનુમાનજીનું મંદિર આવ્યું હાઈવે રોડ ઉપર. આ આશ્રમ છે મોસ્ટ મોટો. આ નિર્મોહી અખાડા છે. આ નિર્મોહી અખાડા, અખિલ ભારતી શ્રી ઓમ પંચ રામાનંદી નિર્મોહી અખાડા ચિત્રકૂટ, ચિત્રકૂટ શાખાની છે. સરકાર સોપરિયા સરકાર નિર્મોહી અખાડા. આ હાઈવે રોડ છે, મસ્ત છે એકદમ લોકેશન. અને આ બધા આશ્રમો છે, બધા મંદિર હવે બતાવું છું તમને હું. આ પગથિયા બચેરા પૂજારી લોકોએ મને, પૂજારી ભાઈએ અને બીજાએ મદદ કરીને સાયકલ આ પગથિયા ઉતરાવ્યા અને સાયકલ આપણે અહીંયા મૂકી દીધી છે હનુમાનજીના મંદિર પાસે, આંબાના ઝાડ પાસે સાયકલ. ને આ આપણે પૂજારીજીનો નિવાસસ્થાન છે, પૂજારીજીનું. देखा था ना, सबको दिखाएगा मैं। ये पुजारी का निवास स्थान है और ये सब भक्त लोग आए, सेवक लोग आए, बैठा है सब। तो अपन को पुजारी जी ने आप बोला कि भाई तुम टेंशन मत लो, तुम इधर रुको। तो सामान वामान सब इधर रखी दीदा। गुजराती हो तो मैं गुजराती में बोलता है।
गुजराती।
तो ये इधर से मंदिर से का स्टार्ट करता है मैं। गौशाला है इधर?
हाँ, गौशाला भी।
ठीक से। ये अपना ये शंकर पार्वती जी, જય શિવ શંકર. મંદિર બધા મસ્ત મસ્ત છે એમ. આ કોઈ માતાજી છે. આ પછી રાધારમણ છે, રાધા કૃષ્ણ મંદિર છે, રાધા કૃષ્ણ. આ પછી શનિદેવનું મંદિર છે આપણે. જય શનિદેવ, જય શનિદેવ. ને આ મંદિરની જગ્યા જો, આંબાવાડી, આ સમાધિ છે, આ બધા એ લોકોના રૂમ છે, ગૌશાળા, બહુ મસ્ત મોટી જબર જગ્યા છે આ ભાઈ. ઓલી બાજુ સંડાસ બાથરૂમ છે. આ પછી અમુક અમુક કુટીરો હોય ને આ લોકોની, બહુ મોટી હેવી જગ્યા છે. નિર્મોહી અખાડાઓના સાધુ હોય ત્યાં થોડી કમી હોય ભાઈ.
આ ભદ્રકાલી માતા લક્ષ્મીજી છે, લક્ષ્મીનારાયણનું. મંદિર બધા બહુ બેસ્ટ છે. આ આપણા હનુમાન બાપા. હે જય શ્રી રામ, જય શ્રી રામ, જય હનુમાન મંદિર. આ ગાય માતાઓ જો અહીંયા આપણે આવી ગાયો હોય, ગાય માતાઓ. બાપા તમે મારતા નહીં બાપા, ગાય માતાજી છે. આમાં શંકર દાદાની એવું છે મૂર્તિઓમાં. ઓલ પર પણ એક મૂર્તિ છે, પણ એ દેખાતી નથી યાર. ખાલી બે જ દેખાય, ત્રીજી નથી દેખાતી. આ પછી સાધુની સમાધિ હોય ને, આ ભંડાર છે. એ મોટા મોટા ઝાડવા ને આશ્રમ એટલે આશ્રમ છે બાપા. આ સાધુના ધૂણા હોય ને, હવન બવન કરતા હોય તો. આમાં હનુમાનજી દાદા છે, ઓલા આપણે રામાયણ વાંચે ને એ હનુમાન દાદા પિત્તળની મૂર્તિ છે હનુમાનજીની. રૂમું બૂમું આ તે બધું બહુ છે. આ કોઈ બાપુની શ્રમ હશે ને, અહીંના જે મહંત બાપુ કદાચ એમનું હશે આ. જય શ્રી રામ, જય શ્રી રામ. ઓલી બાજુ તો સંડાસ બાથરૂમ એવું છે, બે જ ખાલી દેખાય, બે પાછી ઓલી બાજુ છે. બહુ મસ્ત આશ્રમ છે. હવે કલી પૂરી કરું છું અને આરામ કરું. કેટલી 6 મિનિટ થઈ ગઈ. હવે હું મારો ફોટો બતાવી દઉં થોડોક. જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ, જય સિયારામ.